Mehsana જિલ્લાના વિસનગર તાલુકાના કડા વિસ્તારમાં આવેલું સ્વયંભૂ જાળેશ્વર મહાદેવ મંદિર ઐતિહાસિક તથા પૌરાણિક મહત્વ ધરાવતું એક અનોખું તીર્થ સ્થળ છે. આ પવિત્ર ધામનો ઇતિહાસ અંદાજે 819 વર્ષ જૂનો હોવાનું માનવામાં આવે છે. જાણીએ આ અનોખા મંદિર વિશે.
મારું નામ ગોસ્વામી નીતિનપુરી અશોકપુરી. અમે જાળેશ્વર મહાદેવના પૂજારી છીએ. આ જાળેશ્વર મંદિર જે ઐતિહાસિક છે, 819 વર્ષ પૌરાણિક છે. આ મંદિર વિશેની ઐતિહાસિક ઘટના એવી છે કે પહેલાં અહીં આંબલીનું ઝાડ હતું. આંબલીના ઝાડ નીચે દરરોજ એક ગાય આવતી અને પોતાનું દૂધ ત્યાં વવડાવતી. તેની જાણ ધીરે ધીરે ગોવાળને થતાં ત્યાં આ જગ્યાએ તપાસ કરી તો ગાય એક જ જગ્યાએ કેમ દૂધ વવડાવે છે? તો તપાસ કરી તો જોયું તો અંદરથી ખોદવાનો પ્રયત્ન કરે તો અંદરથી 5 જળાધારીવાળી શિવલિંગ પ્રગટ થયું, જે ગામ લોકોએ તેને બહાર લઈ જવાનો પ્રયત્ન કર્યો. જેમ જેમ તેને ખોદતા ગયા તેમ તેમ ખાડામાં તે ઉતરતું ગયું. તો પછી અહીંયા સ્થાપના કરી અને અહીંયા જ વર્ષોથી સેવા પૂજા બધા કરતા રહે છે. અત્યારે હાલ અમારી નવમી પેઢીથી અહીંયા જાળેશ્વર મહાદેવની પૂજા અર્ચના કરીએ છીએ. અને શ્રાવણ માસમાં 4 સોમવાર, જન્માષ્ટમી, તેમ અમાસને શોભાયાત્રાનું પણ ઘણું મહત્વ છે. અત્યારે હાલ ભક્તો સવારે 4 વાગે આવી જાય છે, દૂધ જળ અભિષેક કરી અને ધન્યતા અનુભવે છે. તેમજ મેળામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડે છે અને જેમાં સવારની આરતી 6:30ની અને સાંજે 7:15 મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડે છે.
આ મંદિર પરિસરમાં 400 વર્ષ જૂનો પવિત્ર કુંડ આવેલું છે. માન્યતા મુજબ આ કુંડ સાધુ મહાત્માઓ દ્વારા મહાદેવજીની પખાડ કરવા માટે બનાવાયું હતું. આજ સુધી આ કુંડનું પાણી પવિત્ર માનવામાં આવે છે અને ભક્તો દ્વારા તેનો ધાર્મિક રીતે ઉપયોગ કરવામાં આવે છે. અહીં 7 સાધુ મહાત્માઓની જીવંત સમાધિ પણ આવેલી છે.
બીજી કોઈ વિશેષતા, અહીંયા ગુરુ મહારાજની 7 દિવસ સમાધિ આવેલી છે. તેમજ પાતાળિયા સ્વામીની ગાયત્રી મંદિર, દત્ત મંદિર, એમ ઘણા નાના નાના મોટા મંદિરો અંદર આવેલા છે અને ઐતિહાસિક કુંડ પણ આવેલો છે 300 વર્ષ જૂનો.
દર વર્ષે શ્રાવણ માસમાં અનેક ગામો અને શહેરોમાંથી ભક્તો પગપાળા યાત્રા કરીને અહીં પહોંચે છે. યાત્રાળુઓ મંદિર પરિસરમાં દર્શન બાદ કુંડમાં પવિત્ર જળનો લાભ લે છે અને મહાદેવજીને દૂધ, બીલીપત્ર અને ગંગાજળનો અભિષેક અર્પણ કરે છે. આ પ્રસંગે મંદિર પરિસરમાં મેળાનો માહોલ સર્જાય છે, જેમાં ધાર્મિક કાર્યક્રમો, ભજન કીર્તન અને સામૂહિક ભોજન જેવી સેવા કાર્યો પણ યોજાય છે. શ્રાવણ માસમાં જાળેશ્વર મહાદેવ મંદિરે ભક્તોની ભારે ભીડ ઉમટી પડે છે. દર સવાર અને સાંજ આરતીના સમયે ભક્તિ અને ભાવનાનું વિશેષ માહોલ સર્જાય છે. શ્રાવણ માસની અમાસના દિવસે અહીંથી ભવ્ય શોભાયાત્રા નીકળે છે, જે ગામના ફરતે બજારમાં ફરીને મંદિરમાં પરત આવે છે.